હા, હું છું Chimpubhai.
માણસ જેવો દેખાઉં છું, માણસ જેવું વિચારો છું.
પણ એક વાત ખાસ છે.
મને બધું જ ઓર્ગેનિક જ ગમે છે. ખાવાનું પણ શુદ્ધ લેવું જોઈએ.
કેમિકલ વાળી શાકભાજી?
ના ભાઈ, મારે તો ઓર્ગેનિક જ જોઈએ. માટીની સુગંધવાળું જ સાચું ખાવાનું. ઘરમાં પણ શુદ્ધ વસ્તુ જ આવવી જોઈએ.
ઓર્ગેનિક ચોખા, તેલ, મસાલા બહાર એ જ સાચો સ્વાદ આપે.
કુદરતથી બનેલું જ સારું. દવા પણ એ જ લેવી જે કુદરતી એટલે કે આયુર્વેદિક હોય.
શરીરને લાભ કરે, સાઈડ ઇફેક્ટ નહીં આપે.
શરીર પર પણ તે જ વાપરવું જે કુદરતી હોય. જેમ ખાવું શુદ્ધ છે તેમ સ્વચ્છ રહેવું પણ જરૂરી છે. આ બ્લોકમાં રહીએ એટલે રોજ કેમિકલ વાળો શ્વાસ લઈએ છીએ.
ઈંટ તો માટીથી બનેલી ઓર્ગેનિક પ્રોડક્ટ છે, શરીર માટે પણ સારી.
હવે ઘર પણ ઓર્ગેનિક જ બને.
એ એ બ્રિક્સ સાથે ફાયરપ્રૂફ બાય નેચર.
શું તમે ઈચ્છો છો કે Chimpubhai Series four point zero લઈને આવું? તો કોમેન્ટ કરો યસ.